તો સવારમાં જો પાડાને છોડી નાખ્યો છે. આપણી આ પાછું રીપીટ થઈ ગઈ. એકલી ધોડી આવે બેહોમાં. તો આપણી આ ભેંસ છે ને, આ ત્રીજી ચોથી ફેર આવી છે. અને આ ભેંસ આપણી લકી એવી છે, એનો વીડિયો આપણે આવ્યો તો 1,30,000 એમ કંઈક વ્યૂ આવ્યા હતા આના જ વીડિયો વ્યૂ. તો બધા જો ભૂકો ખાય ને આ ધાવા વાળા બધાને બાંધી લેવાની. વરઘોડી ઓલી બાજુ ઊભો હોય એમાં થાય બે. અત્યારે જો બધી ભેહું આપણે ચક્કર મારવા આવી, સવાર નતો લઈ ગયો. અત્યારે બધી ચક્કર મારે ને અહીંયા હુરપ રહે છે. આ બધી આવી એક કેની વાત ખબર? નાગરાજની. નાગરાજ પટો પકડીને ભૂકંપ પૂછ્યો હવે, એ પણ દેખાડું. હટ ને બધી આ રસ્તો જાય છે ને જી, એ આપણા ઘરનો છે. આમાં હુરાપુરાનો છે ને આ રસ્તો આપણે ઘરે જાય. કેમ કે સવારે આ બેન ને વાડામાં બાંધી રાખ્યા હતા, પાડા નહીં નાની બાંધે હવાને છોડ્યા જ નથી. હું વયો ગયો તો ધાણાને ભૂકો ફરવા એક ફેરો, અત્યારે હવે બીજો જવો છે. તો બે હું જો ઘરે વટાડી દીધી હતી. નાગરાજનામાં ગોતતો આવ્યો તો દેખાણો નહીં ક્યાંય, એટલે હવે ઘરે જોઈ લઉં જો હે તો. સવારે હે ને બેન બાંધી રાખ્યા હતા વાડા અંદર જ, સવારના બહાર જ નથી કાઢવા દીધા એને. કેમ કે ભૂકો વરો આવી જાય, વાહે દોડપટ્ટી કરાવી નાખે. કાં સામે કાં અઠે ઓલે વાડીમાં પડી જાય, થોડાક દી બેલા જારવાળી બેલા હતી એમાં જાય, ત્યાં ચરીવા વહી જાય.
આ બધા ઢગલા બગાડવા માંડ્યું. બાક નાગરા દેખાતો નથી. આ ઢગલા માથે ચડીને ખાય. હવે મેથીન ભૂકો ગયા 2 વર્ષ પહેલાં મેં બે ત્રણ ટ્રેક્ટર ભરીને નાખ્યા. ફૂલ તડકામાં ગયા ભરવા, એકે આઈડી નહીં. આજે જો બધું સાફ કરી ગયું. અને આપણી આ ભેંસ પણ થઈ ગઈ છે, સવારે થઈ ગઈ હતી. બાકી બધે જો ચરે, પાણીમાં બેસે, હવ ને હવ કરે, માથે ધાણા ભૂકો ખાય. આપણે ભૂકો ભરવા જાય છે. ટ્રેક્ટર તો આપણું પહોંચાડી દીધું છે. હવે થોડુંક ભરવાનું છે, ભરાઈ જાય. એક ફેરો થાય. આટલી ભરાઈ ગઈ, હજી એટલું પાણી બાકી રહ્યું. દી આથમી ગયો છે, જાય ઘરે. સનસેટ નો વ્યૂ મસ્ત આવે છે. અહીંયા હે ને પાણીના ખાડા ભર્યા, કેમ કે નરમના લાઈન હે ને લીક છે અને પાછી એર રાખેલું છે. અહીંયા એક જગ્યા અહીંયા નીકળતું હતું, હા, બંધ કરી ગયા, વાલ હે ને બદલાવી ગયા છે. માથે બદલાવી ગયા, આખો ખાડો ભરાતો આ. તો ઘરે પહોંચી ગયા છીએ. ટ્રેક્ટર ભરે, સામે ફોર્ચ્યુનર ઘોડો આપણો તો આજ છે ઘોડો. આપણો ખારિયાનો સ્ટોક પડ્યો, આપણો નીચેનો સ્ટોક છે.
આપણે જો ભેહું બધી ચરે છે, ધાણાનો ભૂકો. આપણે ટ્રેક્ટર ચાલુ રાખીને ઊભા, કેમ કે વાં પાલિયાની નાખે છે. હવે એને બાંધવાનો ટાઈમ થઈ ગયો અત્યારે. ટ્રેક્ટર મૂકી દીધી ને જો હવે પકડી લીધા અહીંયા. ખડેલાને પેલા ગોતી લો નાગરાજને એને મેન મેને. રોંઢે તો પાછો આવી ગયો તો. કાં જમના? કેમ કેમ? હા, તો આપણે જો બધી રખડે. નાગરાજ લેવામાં છે જ. ઓલી બે ગાયબ થઈ ગઈ છે ભૂરી, અહીંયા નીકળી આવે, કેમ કે આપણે એને ખબર જ હોય કે અહીંયાથી પગલાં દેખાઈ ગયા એટલે સમજી લેવાનું એ વહી ગઈ છે. અહીંયા નીકળી. હવે આમ ગયા છે એટલે અંદર બાવડા ગોતી જો હે.